દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. એ બધા જ મારા દાદા દાદી, મોમા મોમી, કાકા કાકી, ફોઈ ફુવા અને મારા ભાઈઓ અને બુનો, આજનો વિડીયો અંત સુધી સાંભળજો, ખાસ મહત્વનો છે. આયુર્વેદ એમ કે નિશાંતે ચ પીબેત પય. હા, માણસે રાત્રિના અંતે એટલે સવારમાં વહેલા મળસ્કે ઉઠીને પહેલા ઉસહ પાન એટલે કે પાણી પીવું જોઈએ. એમાં પણ મિત્રો હૂંફાળું મરઘુગરું પાણી, એ 1.5થી 2 ગ્લાસ પાણી પીવાથી એટલા ચમત્કારિક ફાયદા થાય છે. પણ આજના જમાનાની અંદર આપણને પાણી યાદ નથી આવતું. આપણે જ્યારે પથારીમાંથી ઊભા થઈએ ને એટલે તરત જ ચા યાદ આવે. અને ઘણાને તો ટેવ હોય છે કે બેડ ટી પીવાની. પહેલાં તો બેડ ટી, બેડ ટી એટલે કે પથારીમાં બેઠા બેઠા ચા પીવાની અને પછી બ્રશ કરવાનો. મિત્રો, ખરાબમાં ખરાબ ટેવ છે, ખાસ ધ્યાનમાં રાખજો. આપણે રાત્રે જમી પરવારીને પછી બધા વાસણો મૂક્યા હોય, હવે એઠા વાસણો પડ્યા હોય, એ એઠા વાસણોની અંદર જો આપણે જમીએ તો આપણને રોગ થાય, કારણ કે એઠા વાસણો જેમાં ખોરાક આખી રાત પડી રહ્યો છે એમાં બેક્ટેરિયા ડેવલપ થાય છે અને એ જ આપણા રોગનું કારણ બને છે. માટે આપણે કેટલી કાળજી રાખીએ છીએ, જમ્યા પછી વાસણો બધા સાફ કરી નાખીએ છીએ, ધોઈ નાખીએ છીએ અને ફરી ચોખ્ખા કરી અને પછી આપણે નવું ભોજન એની અંદર લઈએ છીએ. એટલી કાળજી આ શરીરમાં આપણે રાખતા શીખી જઈએ ને તો સાહેબ આપણે બીમાર ના પડીએ. એટલે ખાસ આયુર્વેદ કે નિશાંતે ચ પીબેત પય, રાતના અંતે એટલે સવારમાં વહેલા ઉઠી અને મળસ્કે પાણી પીવું જોઈએ. એમાં હૂંફાળું પાણી. મિત્રો, કેમ એનો ફાયદો જાણી લો કે પહેલું એક કારણ તમને કહું કે શરીરની અંદર જ્યારે આપણે પાણી સવારે હૂંફાળું પાણી પીએ છીએ ઉઠતાની સાથે સાહેબ બ્રશ કર્યા વગર, ત્યારે અંદર જે સલાઈવા હોય છે, જે એન્ટાસિડ હોય છે, એ સલાઈવા જે આપણી જે છે લાળ છે, એ લાળ અંદર પેટમાં જાય છે અને હોજરીની અંદર આખી રાત જે એચસી હાઇડ્રોક્લોરિક એસિડ જે વધ્યો હોય છે એને ડાયલ્યુટ કરવાનું કામ કરે છે મિત્રો. એટલે એસિડિટી અને ગેસના શિકાર નથી બનતા. નંબર 2, ડાયજેશન સિસ્ટમ આપણી પાવરફુલ બને છે. કારણ કે સવારે આપણે 2 ગ્લાસ પાણી લીધું, પછી 1થી 1.5 કલાક સુધી કંઈ જ નથી લેવાનું, નાસ્તો કશું જ નથી લેવાનું. એ 1થી 1.5 કલાકની અંદર આપણી જે અન્નનળી છે, હોજરી છે, ડિયોડિનમ છે, નાનું આંતરડું છે, મોટું આંતરડું છે, એ બધો જ ટ્રેક આપણો સાફ થઈ જાય છે મિત્રો. કાચો આમ જેને કહે છે એ કાચો આમ સાફ થઈ જાય છે. નંબર 3, આજે કોલેસ્ટ્રોલના શિકાર લોકો બન્યા છે. હા, ઘડીકમાં આમ જોવો કે માણસ આમ વાતો કરતો હોય, વાતો કરતો હોય અને વાતો કરતા કરતા આમ પડે, ટાઈડ બાપા સીતારામ, ટિકિટ ફાટી જાય, રામ બોલો ભાઈ રામ.
ચાર જણા ખભે ઉંચકીને મોહનમ, કેમ આવું, કેમ આવું થાય છે, આવું વધી રહ્યું છે કેમ? એનું એક જ કારણ આયુર્વેદ કહે છે કે શરીરમાં કાચો આમ વધે છે. આજના એલોપેથી ડૉક્ટરો એને કોલેસ્ટ્રોલ કહે છે મિત્રો. એ કોલેસ્ટ્રોલ વધવાથી આપણી ધમનીઓ સાંકડી થાય છે અને ક્લોટ જે છે એ ફરતો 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 ગમે તે સમયે કોઈ મુહૂર્ત જોયા વગર એ આપણા હૃદયની ધમનીની અંદર આડો થઈ જાય છે અને એક જ સેકન્ડમાં એ માણસની ટિકિટ ફાટી જાય છે મિત્રો. કોલેસ્ટ્રોલ એનું મૂળ કારણ છે. આયુર્વેદ જેને કાચો આમ કહે છે. રોજ સવારે આ ટેવ પાડશો મિત્રો, તો એનાથી કાચો આમ જે છે એ કાચો આમ નહીં થાય, કોલેસ્ટ્રોલના પ્રોબ્લેમ પણ નહીં થાય. એના પછીનો જે ફાયદો છે એ ઇમ્યુનિટી સિસ્ટમ, રોગ પ્રતિકારક શક્તિ આપણી વધારવાનું કામ કરે છે મિત્રો. ઇમ્યુનિટી સિસ્ટમનો આધાર WBC, RBC અને હિમોગ્લોબિન HB ઉપર છે. આ ત્રણેયને વધારવાનું કામ આ સવારે જે પાણી પીએ છે, હુંફાળું પાણી, એનાથી થાય છે મિત્રો. મેટાબોલિઝમ સિસ્ટમ, ચયાપચયની પ્રક્રિયા, આપણને ખબર છે કે જેની મેટાબોલિઝમ સિસ્ટમ અપ હોય, વધારે હોય, એનું વજન ઓછું હોય અથવા નોર્મલ હોય, અને જેની મેટાબોલિઝમ સિસ્ટમ ડાઉન હોય એ ઓવરવેટના શિકાર બની જાય મિત્રો. વજન હાઇટ કરતાં એનું વજન વધી જતું હોય છે. આજે 70થી 80% લોકો વર્લ્ડની અંદર વધારે વજનના શિકાર બનેલા છે અને વધારે વજન એ પોતાની સાથે અનેક લોકો, અનેક રોગોનું લંગરિયું લઈને આવે છે. જેવી રીતે કન્યાની પાછળ અનવર આવે, એવી રીતે વધારે વજન એ કન્યા છે ને એની પાછળ અનવરમાં આવે. Diabetes, BP, DP, cholesterol, brain stroke, આ બધું જ આવે. ઢીચણ ઘસાઈ જવા, ગાદીઓ ઘસાઈ જવી, આ બધા જ પ્રોબ્લેમ આવે છે. એટલે મિત્રો, ખાસ ધ્યાનમાં રાખો, સવારે બે ગ્લાસ હુંફાળું પાણી પીશો નરના કોઠે, એનાથી તમારી મેટાબોલિઝમ સિસ્ટમ અપ થશે. આપણી શરીરની અંદર વધારાની જે ચરબી છે, કેલેરી છે, એ વપરાશે, બળશે. જેમ મેટાબોલિઝમ સિસ્ટમ વધશે, અપ થશે, એમ આપણી ચરબી ઓગળશે, ચરબીના થર જમા નહીં થાય શરીર ઉપર. એટલે ખાસ આ ધ્યાનમાં રાખજો. તો મિત્રો, આટલું સાંભળ્યા પછી નક્કી કરો કે આવતીકાલથી સવારે હું ઉઠી અને પહેલાં બ્રશ કર્યા પહેલાં 1.5થી 2 ગ્લાસ હૂંફાળું મરઘુગરું પાણી પીવીશ અને મારા ઘરના બધા જ સભ્યોને હું પીવડાવીશ, જેથી ભવિષ્યની અંદર મિત્રો આપણે કોઈ મોટા રોગોના શિકાર ના બનીએ અને આપણું જે મશીન જે છે એ રોજે રોજ સર્વિસ થઈ જાય અને એમાં ક્યારેય કચરો ઊભો ના થાય. તો મિત્રો, આટલી વાત મનહરભાઈની માનશો તો મને એમ લાગશે કે મારું બોલેલું લેખે લાગ્યું છે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.